રાજ્યપાલના સાંસદ અને વ્યવસાય સર્જન તબીબ જસવંતસિંહ પરમાર સંચાલિત ભાગ્યોદય મેડિકલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પંચમહાલ શહેરા તાલુકાના વાગજીપુર ગામે નિશુલ્ક મેગા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું કેમ્પમાં નાગરિકોને મફત તબીબી પરીક્ષણની સુવિધા સાથે સરકારની મહત્વપૂર્ણ યોજનાઓ આયુષ્માન ભારત અને વયવનના કાર્ડનો લાભ સ્થળ પરથી ઉપલબ્ધ કરવામાં આવ્યો હતો

આ મેગા કેમ્પ મેગા કેમ્પની અંદર વિવિધ પ્રકારના જે આપણા સબ્જેક્ટ છે જેમ કે મેડિસિન વિભાગ છે ઓર્થોપેડિક વિભાગ છે સર્જરી વિભાગ છે સ્ત્રીરોગ વિભાગ છે બાળરોગ વિભાગ છે તેની સાથે સાથે આયુષ્યમાન ભારત કાર્ડ અને વયવંદના કાર્ડ આ કાર્ડને નવા જે એમના લાભાર્થીઓ છે એ લાભાર્થીઓ એનું નામ કઈ રીતે લઈ શકે તેનું પણ માર્ગદર્શન પણ આપવામાં આવે છે અને આ કાર્ડ એ લોકોને આપવામાં પણ આવી રહ્યા છે અને આ મેગા કેમ્પ એક સ્ટોન સાબિત થશે એવું દેખાઈ રહ્યું છે કે અમે આવનારા સમયની અંદર સરકારના સ્વાસ્થ્ય વિભાગ દ્વારા એમના સહયોગથી અને અમારા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અમે જિલ્લાના અને વિસ્તારના ખૂણે ખૂણે આ પ્રકારના કેમ્પ કરવા જઈ રહ્યા છે આજે જે પ્રકારે દર્દીઓનો લાભ લીધો છે તે જોતા આવનારા સમયમાં વિસ્તારની સ્વાસ્થ્યની સમસ્યાઓની અંદર અમે મહદઅંશે એમાં ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ કરવાના લક્ષ્ય સાથે વિસ્તારની અંદર જવાના છીએ ત્યારે આજના કેમ્પની અંદર જેટલા લોકોએ પણ એનો લાભ લીધો છે અને જેમના દ્વારા આ કેમ્પ સક્સેસ જઈ રહ્યો છે તેવા સ્વાસ્થ્ય વિભાગ અમારા ભાગીરી મેડિકલ ટ્રસ્ટ મેડિકલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને મીડિયાના કર્મીઓ અને સાથે ઉપસ્થિત સર્વે ગામના જેટલા પણ આગેવાનો છે સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવનારા સમયમાં આ પ્રકારના કેમ્પનો અવારનવાર આયોજન કરવાના છે તેમાં પણ આ પ્રકારનો સાથ અને સહકાર રહેશે એવી મને અપેક્ષા છે આજેનો કેમ્પ યોજાને તમને શું લાભ મળ્યો આજે આ આ આયુષ્યમાન કાર્ડ કાઢ અને વિવિધ બીમારીઓ તે જેને જેને ચેક કરવા બ્લડ નું એ બી પછી આયુષ્યમાન કાર્ડ કાઢ્યું એમાંથી મારે હવે સારણ કાર્ડ છે શારણ કાર્ડનું ઓપરેશન કર્યું મારા ખાસા બધા એવા પૈસા રૂપિયા બચી જશે પછી અમારા આગનીપૂર્ણ મોટો કેમ્પ રાખે એમાં આ જે આયુષ્યમાન કાર્ડ કહ્યું એમાં અમારા પરમાર સાહેબ જે રાજ્યસભા શાંતિ સાહેબ છે પરમાર સાહેબ જે પરમાર સાહેબ ખુબ ખૂબ આભાર કે અમારે અહીંયા આવી અને આ કાર્ડ કાઢ્યો અને અમને બધા बड़ा गांव चरो तथा आजुबगर के गांव गांव ने लाभ मिले थे खूब खूब आभार साहब को और आज जे भी दवाखाना कर्मचारी जिनके डॉक्टर साहब जो बहुत खूब आभार आपका नाम भैरम मंगल सिंह सोना भाई बारिया पार्थिव दर्जी दिव्यांग न्यूज़ पंचमहल